બેટી બચાવો બેટી પઢાઓને સાર્થક કરતા લક્ષ્મીનું સ્વાગત કરવામાં આવ્યું. દીકરી એટલે ઘરનો દીવો, દીકરી એટલે મા લક્ષ્મીનો અવતાર. આજે સમાજમાં સમય પરિવર્તન આવ્યું છે. દીકરીના જન્મને પરિવાર સહિત લોકો વધાવી રહ્યા છે, જેને કંકુ પગલાં કરાવી પૂજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વીરતા ગામના વતની પટેલ મહેશભાઈ જયંતિભાઈની પુત્રવધુ હિરલબેન હાલ રહેઠાણ મુન્દ્રા કચ્છ. પહેલી દીકરી પછી બીજી દીકરીનો જન્મ થયો ત્યારે દીકરીને વધામણા કર્યા. જ્યારે વીરતા ગામ પટેલ ભરતભાઈ કાનજીભાઈની પુત્રવધુને પ્રથમ દીકરીનો જન્મ થયો ત્યારે પણ દીકરીને વધામણા કર્યા. ત્યારે પાટણ જિલ્લાના શિરવાડા ગામના પ્રજાપતિ સુરેશભાઈ અને તેમના ધર્મપત્ની ચેતનાબેન સુરેશભાઈ પ્રજાપતિ તેમના આંગણે લક્ષ્મીનો જન્મ થયો છે ત્યારે તેના વધામણા થયા. જ્યારે આજે દીકરીના જન્મ નિમિત્તે તેના વધામણા કરવા, કંકુ પગલાં કરવા એ દરેક સમાજ માટે શુભ કાર્ય છે. પણ આજની એકવીસમી સદી જે મોટી થઈ ગયેલ દીકરીઓ છે તે દીકરીઓએ કંકુ પગલાંથી વધામણા સામું જોવું જોઈએ, કેમ કે જ્યારે તે દીકરી મોટી થઈ જાય છે ત્યારે સમાજ મા બાપ કુટુંબ સામે જોતી નથી. ખરા સમયે એવા શબ્દ નીકળે છે કે હું તમને ઓળખતી નથી. તેવી દીકરીઓએ આ લક્ષ્મીરૂપી પૂજનના વીડિયો જોવા જોઈએ. જ્યારે દીકરાઓએ પણ આ એકવીસમી સદીમાંથી બહાર આવીને ઘરના મા બાપ સામું પણ જોવું જોઈએ. જ્યારે લક્ષ્મીરૂપી પૂજન વીડિયો હોય તો જરૂરથી અમારા આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર મોકલશો તો આપને story Patan news twenty four દ્વારા પ્રસારિત કરવામાં આવશે. દીકરીને વધાવો, દીકરીને પઢાઓ, દીકરી ત્રણ કુળને તારે છે. ત્યારે બાબો જન્મે છે ત્યારે પેંડા વેચવા એવું કંઈ લખેલું નથી. દીકરીનો જન્મ થાય તો પણ પેંડા વેચવા જોઈએ. જ્યારે દીકરીઓના પરિવાર દ્વારા ગૌશાળામાં યથાશક્તિ દાન લખાવેલ છે. ભરતભાઈ એલ જોશી સાથે Rajeshbhai Patel, Patan news twenty four, Patan.